નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે નજર કરીએ સુરેન્દ્રનગર તરફ, તો સુરેન્દ્રનગરના થાનગઢમાં જમીન મુદ્દે 2 રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. આ વેપારી પર ફાયરિંગની ઘટના બની છે. તેમાં જણાવી દઈએ કે 12થી વધુ ઈસમોએ ટોળકી રચી અને વેપારી પર મારામારી કરી અને ફાયરિંગ કરવામાં આવ્યા હતા. આ ફાયરિંગ કરનાર જે છે તે bootlegger હોવાની અત્યારે હાલ શંકા સેવવામાં આવી રહી છે અને ત્યારે આ સુરેન્દ્રનગરમાં ફરી એકવાર આ કાયદો વ્યવસ્થા જે છે તે કથળતી જોવા મળી રહી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તલવાર સહિતના જે હથિયાર છે તેનાથી પણ હુમલો કરાયા હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. સુરતમાં હુમલા, સુરેન્દ્રનગરમાં હુમલાની ઘટનાઓ દિવસે ને દિવસે સતત વધી રહી છે. આ મોડી રાત્રે ડીવાયએસપી સહિતના અધિકારીઓ દોડી ગયા હતા. થાનમાં 10 દિવસમાં આ બીજી વખત ફાયરિંગની ઘટના સામે આવી છે અને ત્યારે હાલ આ પોલીસ દ્વારા તમામ મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.